સુરત સ્કૂલના જર્જરિત બિલ્ડિંગને ઉતારીને નવું બનાવતી વખતે બીમ કોલમનું કરાયેલા બાંધકામથી પાલિકાને આપવી પડી જમીન. સુરતના અડાજણમાં હોડી ચકલા ખાતે પાલિકાની સમિતિ દ્વારા શાળા ક્રમાંક એકસો પચાસની જર્જરિત બિલ્ડિંગ ઉતારીને નવું ભવન બનાવતી વખતે બાજુમાં આવેલી ખાનગી માલિકીની જગ્યા ઉપર પણ બીમ કોલમનું બાંધકામ કરી દેવાયું હતું. આ ભૂલથી પાલિકાને સ્કૂલ પાસેની ખાનગી જમીનના બદલામાં એલપી સવાણી ખાતે પ્રાઇમ લોકેશનવાળી જમીન આપવાની નોબત આવી છે.
ચાલો. આપનો પરિચય?
મારું નામ મહેશ પટેલ.
મહેશભાઈ, અત્યારે કયા જગ્યા ઉપર આપ ઉપસ્થિત છો અને શું આખી વાત છે?
અત્યારે આપણે હોળી ચકલા અડાજણ ગામ ઊભા છે. એકસો પચાસ એકસો એકાવન નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળા છે, ત્યાં ઊભા છે. અને હાલમાં શિક્ષણને બચાવવા માટે સુરત મહાનગરપાલિકાએ બહુ મોટો નિર્ણય કર્યો છે. શિક્ષણ બચાવવું હતું એટલે સસ્તા ભાવની જગ્યા રાખી અને મોંઘા ભાવની જગ્યા બિલ્ડરને આપવામાં આવી છે.
અને તમે પોતે કઈ રીતે મૂલવો છો?
મારું જે પોતાનું મૂલ્યાંકન છે એ આજે શિક્ષણ બહુ મહત્ત્વનું છે, રૂપિયા મહત્ત્વના નથી. માનો કે આટલી બધી મિલકતો છે, એમાંથી એક મિલકત ઓછી થઈ જશે, લાખો રૂપિયાનું ભલે નુકસાન થતું હોય, પણ શિક્ષણ બચે છે એ મહત્ત્વનું છે.
અચ્છા, જે અત્યારે પ્રતિનિધિઓ બેઠા છે અને એમને જે આ નિર્ણય લીધો એને તમે કઈ રીતે મૂલવો છો?
નિર્ણય શિક્ષણને બચાવવા માટેનો જે નિર્ણય લીધો છે ને એ બહુ ઉત્તમ છે.
કે
પૈસા મહત્વના નથી.